મન તો વાત એ બેઠી છે, પણ એ પેલા ભાઈઓ મોનસી મોન તાણે કે
મોનસી કેમ નહીં મોને? આપણે હવે આટલું નેનું આયોજન કર્યું તોય ને મોને?
મોનસી તો ખરા, પણ આ તો વળી ના એ મોને શું કહેવાય ના કે.
ના ના, આપણે જઈને કહેતા જો તેમાં આપણે અત્યારે હેડે છે કે અત્યારે બધા ધંધા જઈને આવ્યા છે.
હા
અને આપણે શું મહેશજી, જો રાતનું જાવું આબુ હોજણ હેરાન થાય એના કરતા આપણે કુવા પર પ્રોગ્રામ રાખીએ ને વર્તનો, તો સુખ શાંતિ બધા જોવીને રમીને કરે.
હા, પણ આયોજન તો આપણે સારું ગોઠવ્યું છે, હડો જઈએ તો ખરા.
અને આપણે જો નેનું આયોજન, આપણે મોટું નહીં રાખવું, આપણે ઉઘરાણું કેટલું રાખવું ખબર?
હા હા, તે માપનું બે હજાર બે બે હજાર કાઢો તો આવી જાય.
બે હજાર જેવું જ રાખવું, વધારે નહીં રાખવું. હા, આવી જાય એટલે આપણે ભાઈને કહેવા દે,
એટલે શું કે આપડા આપડા ઘરો ઘરોનું તો એ સુખ થઈ જાય કે હા, ચોય જવું ના પડે બીજો ને.
આપણે ભાઈ, હા ભાઈ ભાઈનું હેડી જાય. હા, આ તો આપણે કહેવા હેડે મોનસી નહીં મોને તો આપણે બે શબ્દ વધારે કહેવું એટલે એમને થાય કે ના આપણા માટે કહે.
ના ના, તમારી વાત સાચી છે, પણ હું તો કહું બધા ભાઈઓ મોનસી બરાબર, પણ પેલા દિલુભા રહ્યા એ મોનવા કાંઠા છે.
ચમ નહીં મોનીનું કારણ શું નહીં મોની કે છે મને?
એનું કારણ શું ખબર હે? થોડું ચાસી જોઈ છે.
અરે તારે લઈ છે એમ તો ગોમમાં મહેશજી દારૂ બંધ છે ને, આ લાવી ચોથી તારે?
ઓવે હવે લાવે તો મને નહીં ખબર ચોથી લાવી, પણ એરા ચા હું જો પાડો ને તને થોડું થોડું ચાસેલું મને એવું લાગે કે અરે ચાખે છે.
હા, એક કામ કરો, મારે જો આપણા નવરાત્રીનું આયોજન કરવું જ છે અને એક આ જોણું છે કે અરે પેલો ગામમાં દારૂ મળતો નહીં, લાવી જ ચોથી, આપણે એ શોધવું પડશે.
હા, અને એ વત્તા આપણે બીજું શું કારણ કે આપણે ટ્રેક્ટરનો આવરો જવરો વધારે થાય છે ને, કે આપણે દસિત હોય જવામાં ને આવવામાં બરાબર, એના કરતા આ આયોજન સારું કર્યું અને મને એ સારું બેઠું હાર્યું
હા હા હા. અને મહેશજી શું ટ્રેક્ટર બબે ટ્રેક્ટર લઈ જાય તાર તો આપણે હોજણ ભાઈની બધી હમાય છે.
હમાય છે.
એના કરતા કુવા પર જ પ્રોગ્રામ રાખીએ સુખ શાંતિ. આ દિલુભા તમે બે શબ્દ કહે ને એટલે મારું કેવું મોનસી દિલુભા.
હા હા, તે કશો વાંધો નહીં, એ તો બે શબ્દ તમે કહેજો ને હું એ કહેવો.
હા, એટલે મોનસી ચાલો કુવા પર જશે આપણે જઈએ.
હા, એટલે મોની જાય ચો જાય.
હંસલો પિંજરે પુરાણો ગુરુજી મારા, હંસલો પિંજરે પુરાણો. ખરેખર હવે તો નોરતા નજીક આવે ને તે મજા આવશે. નવે નવ દાડા ખાઈને તરત નીકળી જ જાવું, ટ્રેક્ટરની વાટ જોવી જ નહીં. હા, એ અમે કોઈ ખાવા નહીં ભરી મીચ્યું. હા,
મહેશજી જોડે તો હોય બેઠા હે
પણ તમે વય શું કરો છો? અમે કોઈ કર્મ હશી
વાયરો ખાતો તો વાયરો બેઠો બેઠો
તો મોય નહીં પંખો નહીં મોય વળ્યો.
મોયા મોય નકરો બફારો મારે હમય પૂડા ભર્યા મોય તાણ
પૂળા છે એમ તો, પણ અમે કીધું મય ઊંઝ્યા હશે આવવાના.
એટલે મોય પૂડા ભર્યા ને થોડા ચોમાસાના, એટલે તાપના.
હા,
મારી વાત સાંભળો, હવે અમારે બધું લેક્ચર નહીં સાંભળો, અમે કોમથી નીકળ્યા બરોબર.
હમ
પછી અમારે થાચા પાચા અમે એ ઊંઘ, એટલે આપણે હવે આયોજન કરવા.
એટલે એ આપણે રાતના ચો કોમેડી આપવાના. હા, તાણ તો કો
પણ મહેશ જોમનો કહેતો
સાચું આવ, તમને કોમે નહીં લઈ જવા, અમે હારા કોમે આયા છો,
તમે ગમે તેવા આપણે આ રાતના કોમેડી આવીએ, તમને કીધું. હં
પણ કોમે નહીં લઈ જવા.
જોરે તમે પેલા વાત તો સમજો મારી.
ચોકણ જવાના હતા.
જવાનું જોઈએ નહીં, આપણે આયોજન કરવાનું નવરાત્રીનું બરોબર.
હમ નવરાત્રીનું એ જ વિચારતો હતો હું.
કે હોવા નવરાત્રી શું વિચારતા કયો?
કીધું નોરતા આવે ને ટ્રેક્ટરની વાત નહીં જોવી અને હેડ તું પહેલા જતું રહેવું,
હા, હું અમે એ દુઃખ તમારું કાઢે, તમે રાજી હો કે નહીં રાજી?
એટલે ગામમાં નહીં જવાની,
ના, આપણે તો આપણે બોર ઉપર જ આયોજન રાખવું હોય.
નોરતા હોય રમવાની મજા આવે તો તો યાર પહેલથી હું તો આવી જાય સાત વાગે.
હા, નોર તો હોય જ રાખવા છે. હા તો ભાઈ
હોભળો મારી વાત, અમે આયોજન સારું લાયા બરાબર. મારી વાત હોભળો શાંતિથી. અમે બે જણા આયા છે તમારા પાસે, આ બધા ભાઈઓ પાસે, બધા ભાઈઓ બબે બબે હજાર રૂપિયા કાઢો અને આપણે માપનું સાઉન્ડ લાવીએ બરાબર.
હમ હમ એમ તો પૈસા તો યા હાલ એમ કે હમણાં રવા દીધું સારું હતું.
પણ રવાદી જોરે હવે દાડા ચલા રહ્યા, દસ દાડા રહ્યા મહેશજી.
દસ દાડા. હા
એટલે આપણે આયોજન કરવું એટલે શું સાઉન્ડ વ્યવસ્થિત લાવીએ. આપણે કોઈ મોટું સાઉન્ડ નહીં લાવવું, આપણે માપનું જ સાઉન્ડ લાવીએ.
હમ
આપણે શું કુવા પર હાચવા એટલું જ હોવે એવું
એવું લાવવું.
હોભળો, તમારી હોજ હોય ને દશી ના થાય કે અમારી દશી ના થાય, બાપડી જઈ ના આવે ને થાચી રહે.
લાવીએ. આ
દસી તો હાલ હું થઉં છું. એટલે કેવડું માપનું, એટલે કેટલું માપનું?
આપણે બબે હજાર આવશે, બધા નહીં આવે ભાઈ, એક મહિને બબે હજાર ભાગમાં આવશે.
એક કામ કરો, તમે હાલ હાલો અને મફળી પાકા ને તો મફળી ભૂક્કો ભૂક્કો વેચીને પછી હું આલું એમ કે.
હા
જોરાય મારી વાત હોભળો, જો આર્યું કોમ છે માતાનું, અને માતાના કોમમાં સોડીઓ રમે બધા રમે તો એ કેટલી રાજી થાય.
હા
અને હવે તમને બે હજાર રૂપિયા નહીં આલે કો?
વાત સાચી મહેશજી, પણ પેલા તમે પેલા મોટા નીકળજો.
હા
હા પછી મારા આવો.
મોટાની તો જાહ, મોટો આલ છે,
ના દિલુભાની વાત છે, દિલુભા તો હાલશે.
હા એ હમણાં બગડ્યો. હા હા રોજ પી પી ફરક ખબર.
શું બગડ્યા? મને થોડા સમાચાર તો મળ્યા, પણ એ માતાજીના કોમમાં તો એને પહેલા જ પૈસા હાલશે.
લઈ લો પેલા,
અમન વિશ્વાસ છે કોકડા સુધી કાલ દે.
પેલા લઈ લો પણ પછી આવો મારે.
હા
તમે મુહૂર્ત તમારાથી કરો લાવો તો અમે શું આપણે આ દસ દાડા છે જે લાવવું આપણે આયોજન કરતા ભાવ.
એટલે બધાને ચોક બિહારવા નહીં, ચા પાણી કરાવો અને પછી લો.
એટલે પેલા તમે ચા પાણી તો આપણે કાયમ ભેગા નહીં કરતા ભાઈઓ ભાઈઓ
એમને ચોક
અરે ચા પાણી તો મારા ઘેર કરે રાવ હડો ને બધું.
ભાઈ.
ચોક મીટિંગ બીટિંગ રાખો.
હા તે મીટિંગ રાખશે એમાં
હા તો મીટિંગ રાખશે, હેડો તમે તૈયાર મીટિંગ રાખશે બોલો.
એ તો કરું સેટિંગ નહીં, પણ પૈસા તો પછી કરું હડો.
હા હા એટલે
કરું નહીં, પૈસા કરવા પડશે.
જો નવરાત્રીના હવે સાધુ
ના ના આપણે ચાણી હાલવા નહીં,
આપણે તમે જો નવરાત્રીના દસ દાડા હે, તમે પમદાળ હાલો કે કાલે હાલો, જ્યારે હાલે ત્યારે.
અને જો
કાલ કાલ હોજી તો મને મળી જાય.
હા તો
મારી વાત સાંભળો, આ આપણે સાઉન્ડ લાવીએ ને એ અગાઉથી પાંચ હજાર તો એમ બોનું હાલવું જ પડે, વાતને સમજો.
એ તો વાત સાચી
પછી હેરી ચોક નોંધાઈ દે તો આપણે ઉભા થઈ જઈએ.
ભૈયા, બધાના લઈ લેજો પછી. હા
ના ના મહેશ, પણ આપણે શું કરવું, પાડા નહીં લાવવું, આપણે પોતાનું જ લાવી દેવું.
પોતાને બરોબર, પણ બધાના પછી લઈ લેજો.
હા ના ના લઈ લે બધા હિસાબ અમે બધા કમ્પ્લીટ લઈ દે.
કોઈના કોઈના ભાઈ માથા લેવાના થાય ને તો હું નહીં લઉં. હા તાણ
હા પણ
મારી વાત સાંભળો, તમે પૈસા તૈયાર રાખો, દિલુભા જોડે તમે લઈ લેવો, અમે ઈવન જોડે જ જઈએ છીએ.
તો ઈવાના લઈ લેજો.
આ દિલુભા ભાઈ
હા તમે તૈયાર રાખજો.
હું તો રાખ્યો, આપડે તો કાલ હોજી ફાઈનલ,
મહેશજી જો બોલ્યા ને એટલે પૈસા હાલ દે.
આપડે ફાઈનલ.
હા હા હવે હાલ દે, હવે વિશ્વ આવી ગયો.
તાણ
દિલુભાઈ એક કામ કરો, લેવડા તા દિલુભાઈ નહીં આપડે
આ તો પૈસા નતા પણ કોઈ કાકા પાછું કરીને કાલ આલજે.
માતાજી કોમમાં જોરે જો તમે હાલવામાં ઢીલ ના રાખો તો માતા તમને આપવા જ ગમે તે પૈસા.
એ તો એ તો થઈ જાય.
લે હડો હવે દિલુભાન ઘેર જવું છે.
કારણ મન ના લઈ ગયા હોત તો સારું હતું.
ના આબુ પડશે,
ચમચી આપણા ભાઈ શું હતો
એ રહ્યો એ હાલ જ હમણાં હોય પીવા નીકળ્યો.
એ તો પીવા તો શોખી જ્યાં
ઘરે ઉભા રહો, હમણાં હોય થઈને જ નીકળે છે પાવ.
પણ એમ નહીં, હવે એના ઓમ ફરીને કદાચ જતા રહ્યા તમે હોય બે ખબર ના હોય પેલા બે.
હા હાલ હોય નીકળ્યો ને એટલે હાલ જ મારે બોલવું પડે હમણાં.
હા
કોઈ વાપરો મારી વાત જોરાય, હાલ નવરાત્ર આવે, કોઈ બોલવું નહીં.
દોઢું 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 બોલતો બોલતો જતો હતો.
આપણે સુખ શાંતિ વાત પતાવી દઈએ અને બધું ફાઇનલ કરી દઈએ. લે હડલવાના ઘેર.
અને મારી પેલા શંભાઈ જો રહી
એ તો આઈકાણ જ હશે.
ચોકન.
શંભાઈ ને શંભાઈ તો હોય તબેલા મૂંઝ્યા છે.
હા શંભાઈ શંભાઈ એ તો એમને વાત કરી લઈએ ને આપણે ઉઘરાણ.
તમે શંભાઈ શંભાઈ કરો, પેલા શંભુજી કોકી તાણા
એ શંભુજી તારે બે નો માલે યાર, તમે શું કરીએ તારા બી શંભુજી એમ ને ચાલો જોડે એમને ભેગા થઈને પછી દિલુભાઈ જઈએ આપણે.
આ શંભુજી વાનું નામ તો ઓવે એ તો ઘેર જ હશી.
લે હટો, લે હળો એકણો.
આ તો મોટા પડે ને ભમાઈ નાખો.
હું ભમાબુ છે,
અરે શંભુજી
બોલો, કેમ
હા અરે
હું ભમાબુ.
અડધી રાતના ભૂલા પડ્યા?
શું અડધી રાત તમે જોવો તો ખરા આઠ હવો વાગે.
તો આઠ વાગે ચમ ભૂલા પડ્યા હતા?
અરે તમે શું કરો અડધી રાતે તાણા?
આ તો કૂતરા ના બગડે તો ઢોકું છું.
એવું છે?
હવે
હવે અમે આ છે કે આયોજન માટે બરોબર, તમે મારા ભાઈ થશો એટલે કહેવાય આપણે નવરાત્રીનું આયોજન રાખવાનું છે.
હા બોલો,
તો બબે હજાર ઉઘરાણું રાખવાનું છે, એટલે બબે હજાર રૂપિયા પૂરા થવું છે.
તમે હાલ જાજો હાલ તો આપણા જોડે કોઈ નહીં.
ચાલ મારી બધા આવું કહે તો
અરે બધા એમ કે છે કે તમે હાલ દેજો, તમે હાલ દેજો, તો વાન પાસે શું છે કોઈ ખબર જ પડતી નહીં.
ના. જો આ તો અમને શું અમને ટેવ પડી જાય કહેવાની, જો જોરે ના પાડતા હતા કે નહીં, એટલે હવે તમે શાંતિ વાત કરો.
હા
માતાજીનું છે બે શબ્દ કયો એટલે એના મરી જાય છે.
જો શંભુજી, હું શું કહું છું કે આર્યું છે માતાજીનું કોમ, બરાબર?
બોલો,
એમાં તમે ના ના પાડતા, કેમ કે બે હજાર જ આવે છે, નહીં કોઈ પાંચ દસ હજાર આવતા ઓમો
અમે તો ના પાડા છે, પછી આવી જાય તમને.
પછી નહીં. આ રહ્યા જોરાઈ, જોરાઈ એ ના પાડતા, પણ જોરાઈ શું કીધું કે કાલ આવીને લઈ જાજો.
જોડે મારા બે હજાર આવી જાય તો પછી તમે આવી જાય.
હું નક્કી કરીને આવ્યો છું ખબર ને માહિતી તો મારા માથા નહીં લો કોઈ નહીં.
મારી વાત સાંભળો, જોરે એમના હાલ છે, અમારે કોઈ હાથ નહીં લેવા. તમે કાલે આલો અમદાવાદ આલો, અમે આજના આજ નહીં માગતા, બરાબર?
પમદાડા.
એટલે તમે તમારી રીતે ગમે તે સેટ કરો પૈસા એટલા.
હવે બે દાડા સુધી કરી હાલો તો
હા તો બે દાડા કરી આલો.
બે દાડા માઈ જવા જોવી પડી ને વર્તા ચેન ના જોવી.
હા
અને હવે ખાલી દિલુભા બાકી રહ્યા, બરોબર? બધા તૈયાર થઈ ગયા.
અને જુઓ આપણા બધા ભાઈઓ ભેળા મળે અને આપણા નોરતોમાં શું કરીએ કે ટ્રેક્ટર બે ભરી જવા પડે, ગમન વળી આવવું પડે. એ આપણે આપણું આ લાવી દઈએ ને તો કોઈને આપણું ઘરના બોર ઉપર આરી બધું રાખશે અને બોર ઉપર થાય કોઈ હેરાન ના થાય, જવાબમાં કોઈ નહીં. આપણે સુખ શાંતિ છોડીઓ છોકરા બધા રમે તો જોઈ કે એટલું સમજો.
એ તમે સારું કર્યું હો,
સાઉન્ડ જેણું જ લાવવાનો, આપણો મોટું નહીં લાવવું.
અને અમે તમે થાક
એ તમે સારું કર્યું.
હા
અમે તારે થાકવું ના પડે.
તો
અમે તું હેડવાનો તો પેલો એ હી પાહો.
અને હવે દિલુભાઈ એકલા બાકી, બરોબર? બધાને ઉઘરાણું આવી ગયું છે.
દિલુભા નોમ જ ના લે છો તમે.
ચાલ
આ પીન જાતા ને એમને બોલે, આમાં અમે બોલવાનું છું તો હમણે જ વહેલા
ચોકણ બોલવાનું દીધું. આ દિલુભાઈ એટલો બધો તો નહીં પીતા.
ડાયરી પીવી હે. પૂછો આમાં જોડે
તમે હમણાંથી ક્ષેત્રમાં આવતા નહીં ને એટલે
હા એવું છે.
હું શું કહેતો હતો, આ જોરાઈએ એમ કહેતા હતા કે પી પી ના મન બોલે છે, અને હવે આ શંભુજી એમ કહે છે કે પીપી મને બોલે
ત્રાસ થઈ ગયો.
હવે દિલુભાને કોઈ વધારે લાગે મહેશજી તમને?
એવું લાગે મને.
હાલો એની શાંતિ રાખો તો કરીએ હવે.
તમે હમણાંથી આ ઘેર ઉભા નહીં રહેતા, બહુ રાડ વધી ગઈ.
એવું છે? તો દાડા તો વહેલા તો સુખ શાંતિ કમ્પ્લીટ હોય.
તો હોજે હોજે પોચ વાગે ને પછી વાઘ થઈ જાય.
હા, પાંચ વાગ્યા પછી વાઘ બને તો અમારા પાંચ વાગ્યા પછી જ હાજરી આલવી પડશે.
હા ઓહો ઓહો. હા,
એ તો આઈ જવાનું જોવા.
કેમ કે દાળ
એવું છે ને?
હા, પોચ વાગે
હા, તમે બોર પર આવીએ પણ અમે શું દાડા આવીએ અને હોદના અમે ઘેર જતા રહીએ. પણ હવે મારે પાંચ વાગ્યા પછી જ આવવું પડશે, દિલુભાની પરીક્ષા કરવી પડશે.
એટલે અમે હોય જ હોય છે પોચ વાગે એટલે ઢોળા દોવા આવી જાય ને.
હા, હવે બધું હળો ચાર વચ્ચે હળો લેવડો દિલુભાઈ ઘેર.
હાલો
લેવડો.
પોચ વાગે જોવા નહીં આપવું, આજે જ ફાળિયાનો ઓળ ઉતારી દેવો.
અરે ફાળિયાનો વળ ઉતારીએ પણ લેવડો દિલુભાઈ ઘેર તો હળો.
આ લેવાના કે તો હેડો.
હાલ ખબર પડી ને, દૂધનું દૂધ ને પાણીનું પાણી.
હા તાણ
એ તો સાહનો સામય જેમ પેલું પાણી જુદું નહીં થતું એમ જુદો કરી નાખો આજ.
હા, એવું છે.
ના એવું ના કરાય.
વરસાદ આવે બહુ પલળી રહેવાય. હા હે હે બકા, તને આજે જ નવી લાવી. હા હા, ડોલે નહીં કે ડોલે. આ છત્રી બહુ ડોલ ડોલ કરો. જોરે શું ગયો? જોરો હુઈ જાય વેલો વેલો. હા, મારા ઓછે મારા અંગા રોજ પીવા આવતો ને, હવે સુધરી ગયો. ઓયડીમાં જ પડી ગયો છે. વાઈનમાં છત્રી છત્રી મેલું. જોરા, આ જોરા મરી ગયો કોણ યાર? જોરિયા કેને લાગતો આરો ચોક જોવા છે. આપડા એવું કામ જોરિયાનો, આપડા આપડા ઘેર હાડો. વરસાદ આવા, વરસાદ આવા થોડો થોડો.
જોરાઈ પાઉજી બે શબ્દ જોડે રે તો એને કેતા દિલુભાઈ કેમ ના બોલી ગઈ?
હા, ભાવ ના બોલી એક એ અમન નહીં ગોઠતો, એના હગા ભાઈ એ તો એ અને ભાવ તો ભાવ તો અમુરદો એના ગોઠ.
ના ચમ ગોઠા ભલા આદમી, તમે શું આવી વાત કરો છો?
મહેશજી એ તો ભાઈ ભાઈને બે શબ્દ કેક ના કે તો ઉતાર ચમ ના કહે પાઉજી બે
હા ક્યાં વાત પડી ચમ નાખે?
એ ના બોલી એક
શબ્દ
હીરા ના બોલે કે
ભાવ ના બોલી એક
એવું? આ તો દિલુભાઈ ભાઈ મોટા ખરા એટલે ના બોલે કે
તામ ના બોલી એક જગાડજો.
દિલુભા હોઈ જાય શું જગાડો?
જગાડો.
દિલુભાઈ, ઓ દિલુભા,
મહેશજી
જતો રહ્યો, અરે જતો રહ્યો.
શું આવું બોલો ભલા આદમી?
મોર પર છે વાળામાં આપું
આ ભાવે કે દેખાતા નહીં, ઘેર થઈ નહીં.
પાઉજી પાઉજી લખું પાડો.
ભાવ બોલાવજો. ભાવો, એ ભાવો,
આવું આમ આવું છું શાંતિ ખાલી ખા ખાઓ.
મહેશજી ઓન તો શેઠને હારી રાડ ના જઈ.
શું ભાવ
આ ડોશીને જ રાડ ગાય બસ હો પાછા. અરે
ઓહો
હું થયું?
બે આવો
કેમ એટલે કોઈ
દેવો તમે
બે આવો, કોણ છે?
કોઈ લડાઈ કોઈ તો કેમ બધા એક અંગાત ભેગા થયા?
ના લડા નહીં. આ દિલુભાઈ જાય
હું તો બહુ ઊંઘ્યા હશે,
વાસીનું મોં તો બોલે ને ટોકો પડે
ખબર નહીં. તો ગયા હોય તો ખબર નહીં ભાઈ.
એટલે બધા ભાઈ જો તમને ખબર નહીં જોઈએ જાય.
હું તો હોઈ ગયો તો ખબર ના.
તમે પાડોશમાં રસ્તો ખબર નહીં રાખતા?
આ તો કોઈ વાટ જોઈ ના બે રહ્યા ને ગાજો રંગા રંગા ના જવાનું હોય મહીજી.
ભાવો યાર મહેશજી વાત કહું, ભાવો આપણે બોલાયા તો એ ડોશી રાડ કરી અને અરે હું વર રાખી.
અંગાત તો ના પણ આવી એ તો ખબર હોય તો કશું નહીં. આ ડોશી બોલ બોલ કરે ને તેમાં બોલતા હતા.
ડોશી ચો ખહવા જ નહીં દેતી.
અને એ ચમ બોલતા ખબર, આપણો ભાડી પાછો લોબાત કર્યો ને ગમ તો કોઈ ના હેડ આવવાનો.
ઓહો
મહેશજી, હવે હું અમને કહું બરોબર, બાબુજી ઓકળો મારી વાત.
શું છે પણ?
દિલુભા હાજર હોય તો આમ તો સારું હતું. બે શબ્દ શું અમે આપણે નવરાત્રીનું આયોજન કર્યું બરોબર, કે પૈયાના બે હજાર ઉઘરાણું રાખ્યું બરોબર.
હા
આપણે નવરાત્રી પ્રોગ્રામ રાખવાનો અને સાઉન્ડ લાવવાનું માપનું બરોબર. કે આપણે
ખરેખર હાલ તો ખાવાના વખાય ના હારે ચોકન સાઉન્ડ ને બાઉન્ડ લાવવાની વાત કરી હારે.
બે આમ તમને વાત કહું ઓકળો,
ભાવો યા ભાવ ડીજે વગાડો હું તો આગું ઓય
ચોકન હોય કે કોણ લાવવાનું ડીજે એના પૈસા હાલ તો અમારા ઘરમાં કોઈ ફૂંચી ખાવાય નહીં.
આપણે લાવવાના છે કોણ લાભ? પૈસા તમે આલશો ચમ?
પણ માતાજી ગોમમાં બે હજાર ઉઘરાણું આવો ભાઈથી, એટલે બે હજાર આવવાના બધા તમે નહીં કાઢવાના.
આ તો નહીં કોઈ દસ પંદર હજાર રૂપિયા એકલા ના આવતા.
ભાઈ એમ નહીં આગેવાન, તમે હાલો ને બે હજાર આલી દીજો, પછી હું કમાય ને એટલે હાલ દઈશ.
બીજું મહેશજી હું કહેતો હતો તમને
આ બધા આવું કી છે.
બધા હારે શબ્દ કરે અમારે કરવું છે કે માતાજી ગામમાં તમે આટલા ઢીલા છો તો બીજું ઉઘરાણું તમે છે ના હાલો
લે વાપરો મારી વાત, અમે આજ દે પણ કાલ ઉઠીને અમે કઈ આવવા નહીં દઈએ. મંજૂર છે?
એવું તો થોડી ચાલે વળી.
તો હવને મોર તો રંભાઈ જાઓ.
તો તાર પાસે હા
એ તો નવાઈ તો નાચવાનું
તમારે હોજવાન ને રમવાનો બહુ શોખ.
શોખ શોખવાનો શોખ તો તારો જ હોય લે કૂદવાનો.
શોખ તો હોય ને, તાર નાચવાનો શોખ ના હોય
તાણ
તો તાર પાસે બે હજાર રૂપિયા કોઈ મોટી છે કઈ નહીં.
પણ આ હાલ ના જોઈ પૈસા હું એમ કહું.
આજકાલ આજકાલ દિલુભા તો કાઢીને ફટને નાલી દીધા તો હાજર ને એક રૂપિયા અને ફટને કાઢીને નાલી દીધા હોય.
વાપરો,
દિલુ વાત જબર આલસી.
હા હાલ છે
હાલ તમારા પાસે નહીં, કાલ આલો પમદા આલો એનો વાંધો નહીં, પણ નવરાત્રો મોર આવ્યો એટલે અમારે બોનું હાલવાનું છે ને એ અમે હાલ દઈએ.
હાલશો ને મારી શેઠી નિશાન બાર મહિને થાય ને હજુ થયો નહીં. હા ને એટલે હાલ
વાત તો દિલુભા पहले जैसा नहीं रहा, पहले जैसा नहीं रहा,
નીલુભા તો હાલ છે, એ તો મને ખબર છે કે તો હાલ દે,
बहुत बदले गया है.
કોઈ બદલાણા નહીં.
કેવું કોઈ કેવું કોઈને પેલા અહીંની વાત કરી આપણને નહીં આવડતું.
મહેશજી
આપણે એવું નહીં આવડતું.
ચાલો
મારી વાત સાંભળો. કે છે દિલુભા તમને ખબર જ નહીં,
ખબર ના, હું તો ભૂલી જતો કહું તો હું
પણ તમે થોડી તો વધારે લાવો એમ તો જેવું હવે ખાઈને આઠ વાગે ખાઈને ઊંઘો
તો તાર કહું યુવાની વાટ જોઈને ના બે અમે ખેતરમાં કામ કરીને આવતો ને થાચીને હોઈ જઈએ.
તો એ આખો દા બોર પર જ હોય છે ને તાજા પાછા એ ઘેર જ ઊંઘતા હશે.
એ તો એને યુવાનું કોઈ ઠકાણું નહીં હોતું.
છે ચમ શું ઠકાણ નહીં હોતું એમ કેજો મને, શું ઠકાણ નહીં હોતું?
હોવા એ તો ને નક્કી ના હોય, ગમે તે ફરતા હોય. અમારા ને ટાઈમ
એટલે એ સો ફરતા અમે શું કીધું, બે હજાર રૂપિયા કાલ આલો પમદાળ આલો, પણ બે દાડોમાં મને હાલવા પડશે.
પણ હાલ તો ને મહીજી મોહ મને લઈ જાવ તો લઈ જાઓ.
તને નહીં લઈ જાવ.
લઈ ગયે લે.
તમે બે હો, મારે બે વિવાહ છે એટલે હું અહીંયા ઓર રાખું, કૂતરો બીજા આવતા કરતા આઈ પમદા હાલ દે.
હા, પણ બે હજાર રૂપિયા. હા તો જો વાંધો નહીં, હડો.
હો.
હા હડો.
અમદાવાદ ફાઈનલ.
ફાઇનલ.
હા
બે આવું નહીં લે.
બસ બે વિવાહ છે.
જો તારા
આ શંભુજી બાજુ ચોથી પૈસા આવી ગયા.
એ તો માતાજીની કોમમાં હોય ને પેલા જ હોય પૈસા.
હા,
ના ના ના, તમે ના પાડો એટલે ના ના જ આવો તમારી.
ભાઈ નહીં, હાલ નહીં કાઠું એમ.
પણ કાઠું તો બધાને કાઠું જ હોય. આ જોરે નેટ તૈયાર કર્યા જોરે
હાલ તો ને કહું ઉછીના હાલ એમ નહીં.
તો બધા હાલે. માતાના કોમમાં તમારી પેલ હોય જો કે ના હું પેલા હાલ દે.
એ તો
કાઠું એટલે લે કેવું હલ્યા કાઠું તારે?
હા હાલ તો ને હું હજાર છું પૈસા તો માટલું બાટલું તમારા બાએ હંતાડ્યું તો હાલો.
હ ગોદિયાલું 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 કીધું કાઠું.
અમુક બાનું ના હોય.
અમાર
આ માતાના કોમમાં આપણા મુહૂર્તમાં આપણી નવરાત્રી કરીએ પહેલી વાર કી આપણી બાકી આટલા દાડા તો કોમમાં ટ્રેક્ટર લઈને ધોળાને તૂટી જતા, આખી હોજવણી હેરાન ના થતી.
ભાવ યા અમાર બાએ એવી રીતે હંતાડી રાખ્યું હોત ને તે ઓયડી ના પડી રહેતા હો.
આ તો પડી હોય તો
કેવું મહેશજી?
વાત સાચી છે.
કીધું પૂછ્યું એમ.
હા
હા,
હા તો સેટિંગ કરી હાલો તો પછી
હા એમ કયો કે બે
સેટિંગ નહીં, તમે કાલ કે તો કમદાર બે
એમ તો માહિતી ના હોય તો લાય લાય કરવું આખો દાડી.
ના હાલવા પડશે
ધંધો નહીં કરતા, નોકરી નહીં કરતા.
એમ નહીં, તમે આવો પછી હું બાર મહિને મારી શેતીની સફાઈ ને એટલે હાલ દઉં.
બાર મહિને. આ તો તમે તો ગોડા છો શું છો?
પણ માહિતી હાલ આવક ના જુઓ તમારે તો ને ચોકરા છોકરો કમાય ને બધા આવતા હોય.
ભાવ યા ભાવો બજાર બજારમાં તો જબર જતા હો.
એ તો વાત કરો છો મારી વાત.
કોણ
હમ લુગડા બુગડા લેવા લ્યા
એ તો એ તો જાવું પડે તો
તાણી તો તે પૈસા આવે મહેશજી.
એ તો ને હું નહીં લાવતો.
આ પેલી ડોશીના હાલ્લા ને બાલ્લા લેવા જબર ધોળ્યા છો ને, આ બે હજાર હાલ તો કાંઠા પડે જો.
ઈ એમ તો જબર. ઓવા ઓવા ઓવા
આ કાલ હું જોયા હતા શિવપુરમાં બે જણા કેવા હતા
આ તો આ આ તો બીજું કોઈને મળી ગયા.
મહેશજી
અમારે તો ડોસી ના પાડો તો અરે હોય કારણ આપણા વચ્ચે આ ધરીને બેહી તો.
મારે
ઓવા પેલા ડોશી પૂછી પાછા
જોરે મારી વાત સાંભળો. અમનું કદાચ ના હેડતું હોય તો તમે બે શબ્દો લખ્યો કે પૂછવું હોય તો પૂછ્યા પહેલા.
ભાવો ચોખ્ખું કહી દઉં
જોરે બોલાવું કહેતા હતા
તો એમ કેતો તો ડોસી રજા લઈ આવે તો લઈ આવો બધું વધારાની પંચાયત કર્યા વગર.
એટલે યાર રજા બજા લેવા ના હોય મો
મહેશજી એક કામ કરો, કોકના રજા લેવી તો લકી લઈ આવજો.
તો લાવો
જાજો ભાવ એક દોન ના પોણી પીતા હોય ને રજા લેતા આવજો.
રજા જ નહીં લે પક્કા એને બોલ બોલ કરે કોગળો કોણ પાણી પીને આવું.
હા, તો એના બોને પૂછવા જ જો છો.
હા તો
તો ભાવો યા કુલડીમાં ગોળ ભાગવાની જરૂર નહીં, આમ બધી ખબર.
પૂછ્યા તો ને એમ કર, શાંતિ રાખ. એમ કરતા વળી બે હજાર હાલે ને, શાંતિ રાખો ને તમે. બે હજાર હાલે
કેટલા રહ્યા?
આ બાજુ પણ હા તો કોક કોકને પાણી ને પીવા દેતા તમે.
બે હોય
ભાવો યા તારા ઘરમાં હરામ બહામ સસડ્યું હોય તો મહીજી પાણી પીવા જરૂર.
લે હવે બે પમદાડા બે હજાર રૂપિયા દેજો.
હારો હોતના હું સેટિંગ કરી દઉં.
શું કીધું?
થઈ જાય.
હારો
સારું, આ કીધું તમારે
હારો હારો પણ હોતના હાલ દ્યો, આખો દાવ કે કે કરો.
હારું, પણ ના તો રોણેમથી તમને કીધું.
ના કેવું પડે.
હા
આ તો એક દાડાનો તું નવ દાડાનો અવસર હોય.
હારો ભયા ડીજે ને આ લઈ જાઓ ને મને અંગાત લઈ જજો.
હા તમને મોલ કરીને જ લઈ જાઓ.
હા, લઈ જા. હા,
ભાવ ભાવ રજા તો રાજી ખુશી આલ દીધી ને પૈસાની.
હોવા એટલે દોઢા ટાળું ના બોલો મને, તમે એવું કહેવા માંગો બધી ખબર પડે હોવા.
એ તો યાર અમને બધું દેખાય જો માટલું બહાર પડ્યું હો અને તમે પાણી પીવા ઘરમાં જ હતા.
હાલ શાંતિ.
પેલા ફ્રીજ નું પીયા ગયો તો હું.
વરસાદ હમણાંથી બહુ પડો. મારા ઘેર તો આવી ગયો હું. અને આ ચંપલ કના આટલા બધા પડે? ગમ મારા ગમ મારા ગમ મારા ગમ મારા.
જો માયાજી, આ એક કલાકાર તો આપણો હોય છે.
રે
દિલુભાઈ,
આ શું કરો તમે?
સાહેબ છત્રી ભાઈ નાખશો પેલા, છત્રી મેલો સાઈડમાં.
આરા બધા તાર કેમ નરવા થયા મારા ઘેર? જોરૈયા આદત નવી લાવ બકા. હા હા ભાજી નાખો પા. હા સત્રી બેળા તમને.
ઓય ઓય દિલભાઈ.
દિલુભાઈ હોય આવો. હા બરોબર,
હવે તું તો રોજ હોય મારા જોડે જ પડી ગયું. હું આવો કે આવું છે
તમારો ભાઈ છે, ભાઈ છે, આપણો ભાઈ છે.
જોરે આ હતા કઈ ગયા?
અરે અરે
આ રહ્યા
નહીં દેખાતા
મહેશજી, આપણે આમ તો હું માનતો નથી.
બે વાજે જેવો
બે બે દો
બે હું ઉભો થઈ ગયો પણ તમે બે હો.
કોઈ બે આપવું આ
એટલે પાઉન બોલાવા આયા તમે?
તો બે તમને વાત કરું છું.
બે આવો તમે પછી
પાવજી તો બોલા ના, પણ દિલમાં બધું માનતો નતો, પણ હવે મને રૂબરૂ જોઈએ ને એટલે બધું સાચું લાગવા માંડ્યું.
હમ હા,
મને બધું સાચું લાગવા માંડ્યું.
શું હાથું લાવવાનું?
હવે મારે કેવું નહીં મહેશજી, તમે સમજી ને આખી વાત. અમની જે આપણા જ્યો છે એ બધી ચર્ચા અમની જ ચાલશે, બરોબર?
રાડ્યો જાય તમારી.
તમારી જ્યો જ હોય રાડે ભાઈ અમુક.
એટલે મને એમ કયો કે તમને સમાચાર કને આલે કે ભાવો એ ભાવ ડોશી એ ભાવ ભાવ ધોકો મેલ્યો તો તે સમાચાર લેવા આયા?
હા, તો અમે પાઉન સમાચાર લેવા નહીં આયા, ટોકો મેલે અને અમે હારા કોમથી આયા દિલુભા.
તો તમે સમાચાર લેવા નહીં આયા?
ના, મને તો ખબર જ નહીં વાતની.
હા, તન પાઉન અમારા ધોકો મેલ્યો તો ડોશી ત્યાં હાથે વાંચી તું પાટો બંધાયો તો ખાવાનો
એટલે બાઉ ક્યાં હાથે?
હા હું તો આગળ હાથ ભાઈ ગયો, તમે હું પેલા દિલભાન વાદે વળી ગયા હો.
ના.
મહેશજી, આ તો બધું ચોખ્ખું થાય જાય રાગી રાગી.
આપણા હવે આપણે જે કોમે આ દિલુભા હું કહું, દિલુભા
હા થઈ ગયો.
હે
તમે હવે થોડો પીવાનું ઓછો કરો અને અમારે બે શબ્દ આ જો નવરાત્રીનું આયોજન રાખવાનું છે આપણા કુવા પર, બરોબર?
હમ હમ
એટલે આપણા બધા ભૈયા ભેગા થઈ અને આપણે સાઉન્ડ માપનું લાભ, આપણે મોટું સાઉન્ડ નહીં લાવવું.
હા
આ કાયમ ગોમમાં જવું આવું ઓલિયો કરવી આખી વજન હેરાન થાય છે, બરોબર? તમે મોસો ઉઘેલો વાત કહું ને કે ભાઈ ઘેર જઉં હું એ સંભળાય છે ને?
સંભળાય બોલો. હા
તો આપણે શું આયોજન રાખ્યું છે, બબે હજાર રૂપિયા આવ્યા છે, બરોબર?
હા
એક મહિને બબે હજાર રૂપિયા આપવાના, એટલે આપણે તમે આપણે બધા અંગાત જ જાઓ, સાઉન્ડ લાવી દઈએ અને શ્રીજો લાવી દઈએ, બરોબર?
હા
એટલે આપણે નવરાત્રી કુવા પર જ રાખીએ.
એટલે યા સાઉન્ડ લાવો ને પેલું માઇક વાળું લાવજો. હા, પણ મને ગાતા આવડે પાવ. આપણે કલાકાર નહીં લાવવાનું, હું ગાયો.
એવું
પણ ડીજે લાવવાનું ડીજે
એટલે યાર ગાવાની જરૂર નહીં બકા, પીવાનું હર રાખો તમે.
હે હું કામ બોલો તો હમણાં
પીવાનું રાખો, પીવાનું.
એ તો બંધ કરી દેવાનો આજનો દાડે પીવાનો.
બંધ કરો હવે, નહીં સારું લાગતું.
મને નતો પીવો પણ આર્યન બાજુ પર હીરો મને શીખવાડા પાવતા હું.
એટલે હરું પારો નતો પાય તમે પીવો.
અને ડોસી રે ને એના બોલ બોલ કરે એટલે મને રીચ ચડે ને એટલે પછી મારું મગજ જાય ને એટલે હું જઈને પીતા હું.
હા, પણ તમે કોઈ કુવા પર જ રહેવા આવતા રહો કે એટલે આ દુઃખ જ જાય, તમારે ખોટું ડગલું ના ભરવું પડે.
આ કુવા પર તો આ તંચો પણ નહીં.
આ કુવા પર પેલું બાજુ, આપણું બાજુ
તમે
એ
ઓવો.
એ બાજુ તો નહીં ને સારું હ. પૈયા રોજ લડવું પડે.
એ તો મારો આરામ પેલા શંભુજી ના બે જણા જીવ લઈ છે, મારો લોહી પી ગયો.
હા
હા, એના કરતા પાવ હારો માઈજી, પાવ હારો એના કરતા.
આ તો શેઠો બરોબર
હવે મારી વાત સાંભળો, હવે બબે હજાર રૂપિયા કાઢો હળો.
હા, હાલ જ લેતા ઉભા રહી ગયો.
લેતા
પડ્યા
જોજો હો.
યાર છત્રી ભાઈ નાખી અરે
પડ્યા
હા,
છત્રી.
પડ્યા
પૈસા તો પડ્યા છે, પણ તમે હાલ મને પાડી નાખો ભાઈ બકા. હા,
એટલે મોઢા મેલવાના પડ્યા.
ઘરમાં પડ્યા છે બકા. હા, હાલ જોવે છે ત્યાં જોઈ ગયું.
જો થપ્પા મોડેલા આવીને જો લેતા આવો.
તમે એક કામ કરો, આવજો અત્યારે, કાલ આવજો.
ના ના કાલ આવજો કાલ.
તને અત્યારે શાંતિ રાખો ને, હવારે નહીં, કાલ હવારે આવજો, અત્યારે નહીં લઈ.
હાલ જોતા જ નહીં, બંકા જોડે પૈસા પડ્યા આ જોડે એવું વિચારવાનું.
એટલે યાર ધપ્પા મોડેલા હી ને તે તમે લઈને આલશો મન.
હા, અલિયા આ તો યા આપા તો આપણા એમ તો પીએ એટલે એવું નહીં સમજવાનું કે પૈસા નહીં હોય બંકા જોડે. હા બકા.
દિલુભા, અમને એક જોડવા મળ્યું, ભલે તમે પીતા હોય બરોબર છે, પણ આ દિલુભાઈ એમ નહીં કીધું કે મારા જોડે પૈસા નહીં.
હા
જો જોરાઈ જે ના પાડી, શંભુજી ના પાડી, આ પાઉજી ના પાડી.
એટલે
હું તો હોય હાવ પેલા હું જ
એટલે
હા, આ લુફાડે ના આલે પૈસા.
વાપર્યું એટલે ધીરુભા નહીં બોલતા એ રહ્યા.
આ લુફાડે
તાર હા એવું છે.
જો અંદર પડ્યું ને એ બોલો હવારે માગવા આવજો વેલા.
જોરાય પણ તમારા કરતા એરા મને હારા લાગે હો પીધેલો રહ્યો, પણ પૈસો ના ના પાડે.
પીધેલો પણ મોણા
હા એ તો લઈ લેજો ને હવારે લઈ લેજો.
આ લઈ લેવું એ તો.
એ ઇધર તક.
એટલે યા ભાઈ જાય વગડ્યું હોય.
હા, માતાજી કમો આપણે ના ના પાડીએ બકા. હા, સેવાનું યા.
હા
હા યા માતાજી ગામમાં નાના પડાતી હોય ને તો બે હાલવાના ને ત્યારે એલોય બકા, ત્યારે એલોય
હા હા, પોચ જોવી કેટલા ભાગમાં પોચ આવે.
ના, આપડે જે આવતા હોય તો બે હજાર જ.
જો લેતા આવો.
આ તને તો હું કદી ના આલું. આ માઈકીન બેન બોલાવરાય કે દસ હજાર આવે, દસ હજાર હાલ હાલ.
સાહેબ દિલબા કોઈ બેસજો તમે, એ જોડે તમે બે હો બેસજો.
બેહો,
ના, ભાગમાં કેટલા આવ્યું કે
બે હજાર જ આવે, આપડે વધારે નહીં લેવા.
બે હજાર જ આવે બેહો.
મને આલો ઉશીના.
ઉભા રહેજો, ઉભા રહેજો. કેટલા આવી?
બે હજાર.
એટલે યા મોનું મોનું ટેટું બે ટેટું બે.
પોચ તું હાના પોચ માગી. હા, પોચ ના માગી.
હા
દિલબા તમે બેસજો ખરી. આપણે હવારે જો કાલ તો જીવન તો વાર તો બરોબર ચાર દાડા છે લેવા જવાનું, એટલે તમે હવારે પૈસા આપો એટલે
હા,
એટલે કઈ બોનું બોનું આ
બધા ભેગા કરી અને તમે આપણે બધા અંગાત જઈ આવો.
કશું વાંધો નહીં. આમ પેલા ભાવ યાર દસ હજાર માં ડીજે ના આવે ને થાપા. હા, હોય એનો એમાં
એટલે ભાવજીને જો ખબર પડે, કદી વરરાજો તાણે ખબર પડે ભાવજીને.
લે ઉશીના મને આલો બે હજાર.
એટલે ભાવ યા થાપા આવ્યો હમણાં એના. હા બકા,
લે વગણ વખો કરે કોઈ માર ના ખાય.
એટલે બકાયા તારા પૈસા નહીં લેવાના. હા, એ તો આ બે જણા નો લેવાના આવ્યો.
હા તો તમે ટચકા મેલ્યા મેં.
મારે ભાવજી વાપરે દિલુભા, મારી વાત વાપરો. હવે તમે શાંતિ રાખો, ભાવજી મગજ નહીં, બધાના પૈસા લીધા ને એટલે તમે હવારે જ આલજો બરોબર.
હા, કોઈ વાંધો નહીં, હું હવારે જ આલ્યો. પણ ભાવ યા તું હું લ્યા મને ટચકા મેલે તું યા આ ડોશી તો કે. હા ભાઈ, બીજા ટચકા મેલવા આવી બકા. હા
એ મારા કોઈ કેમ થાય બે તારે બેજો વાતે વાતે બધા જેમ ડોશી
હા
તો અમે આયા ને
યાદ આવે.
ભાવ છો તમે એવા
આયા ને અમે એટલે ભાવજી ડોશી કેટલા છે ભાવજી તો અમને બધો ખ્યાલ આવી ગયો, તમારે કોઈ કહેવાની જરૂર નહીં.
હા, તમે હોય રહેતા હોય ને તો બધી ખબર પડે.
હા ના, પણ અમે ખાલી પાણી નહીં પીધું, અમને ખબર પડી જાય
બધી પડે યાર, બધે બધી પડી જાય.
હમ જોરા
હવે અત્યારે સુખ શાંતિ ઊંઘો અને કાલે અમે કાલ પૈસા આવી જાઓ, અમે લઈ જાય ભાઈ.
હા, એ તો કાલ પૈસા મળી જાય. જોડે વાત તો આવતું ભાવનું એમ ડોશી આગળ કોઈ હટતી નહીં.
એ તો અમને દેખાણું હાલ આયા એટલે દેખાઈ ગયું, દેખાઈ ગયું.
હા, ભાવ વધારે ઊંચાઈ નહીં કરવાની કોઈ. હા
હા બેહો તમે હો.
દિલુભા, અમે હવે હેડીએ, અમારે મોડું થાય છે અને હવારે પાછું આપણે શું વહેલા ભેંસો દોવાનું, ખેતીવાડીનું કોમ હોય છે, એટલે તમે ઊંઘો ને હવારે બે હજાર રૂપિયા બનાવી જજો, બરોબર?
હા,
હું કહેતો તો પૈસા નો તો બરોબર જ જાણે સવારે આલસીએ તો, પણ યાર દારૂ નો થોડો ટપકો આલો,
ઊંઘો દિલુભા, જુઓ મારી વાત, અમે તમને કીધું ખરા, તમારી ઠેર રુચિ દાળ વાપરી ભાઈએ જોડે, બરોબર? એટલે તમે એવા ના નવરાત્રી આવો, આ નવરાત્રી ને ભાઈ હું તો કાયમ માટે બંધ રાખો.
હા હા, એ બહુ સારું.
ભાઈઓ ના યાર, દુશ્મન દુશ્મન.
બોલવાનું ટકાણું નહીં.
જો તમે શાંતિ રાખો દિલુભા, મારી વાત સાંભળો.
હા,
આમ તમે બે શબ્દ મારા મનમાં ઉતરી ગયો ઉતર
આજનો દાડે કાલથી દારૂ બંધ
બંધ સો ટકા.
હા હા,
સો ટકા.
હા, મારે જો વાપરજો,
કાલથી બંધ ને?
ના હવે કેવું કરો ખબર? હવે જેમ ડીજે નાચવા આવવું હોય ને એ દારૂ બંધ કરી દે, બરોબર?
પણ આપડે કલાકાર દિલુભાઈ ને માયા કદી ના આપવું હોય ને.
બસ ભાઈ.
આ બંકો એવું ગાહા એવું ગાહા ને.
મારી વાત આપણે એક શરત છે, તમારે ગાવ જો અમે દારૂ પીધેલો છે તો એમ હા
હા હા, દારૂ પીધેલો હોય ને તમારે મને કઈ પ્યાવા જ નહીં દેવાનો.
હા તો બરોબર.
હા, એ સારું, એ ગમ્યું અમને.
ધોકો લઈને જ આવ્યો, હું ધોકો લઈને જ આવ્યો.
હા, બકાયા ધોકા રે ને ભાવ એવા બતાવવાના. હા, બકાવો એની બતાવો.
એટલે હમા હેડો પેલા, હા પેલા હમા હેડ તો શીખો.
હા
એટલે બે હવે અમે જઈએ.
હા, ચા નહીં પીવો?
ઊંઘવા બી જઈએ હવે.
ના, હવે ચા નહીં પીવો.
ના ચાલે તો હવે સવારે તમે ભેગા થાજો અમને.
ચા નહીં પીવો, બીજું લઈને આવ્યા હોય ને તો પીન હોઈ દો શાંતિ.
હમ, કશું નહીં લાવે, કશું નહીં લાવો.
ઊંઘવાન કરો છો મને.
હમ, મારે હજુ ખાવાનું.
ખાન હા તો તમે ખાઈ રમી હેડીએ.
હા
કેટલા વાગ્યા આજે?
દસ વાગે આવી.
દસ વાગ્યા.
દસ વાગે હવે ખાવાનો ટાઈમ હશે એમનો.
માર ઘેર ખાઈ લ્યો, માર ઘેર રોધેલું ડોશીએ.
હમ,
આ દૂજે તમે કહો ભાઉજી નહીં યાર, આટલો તો જીવ બાળે પૈસે તો
જશે જોવો, હુકો રોટલો નહીં પડે લેવાડો.
એમના ઘેરમાં ના હોય, એમના ઘેરથી શેણે એટલે મારા ત્યાં ના આવે.
એટલા તો ભાવ યા કશું ના પડે ખાલી તો તમારે યા થોડું સારું લગાવવા.
એટલે હાલો,
હવે તો ભાઉજી અમને ખાઈને ઊંઘાડો, અમે જઈએ હો.
હા જો
હો દિલુભા, હવારે આપડા શું કીધું?
સવારે આવશું અમે. હો, ઊંઘો શાંતિથી.
આ તો ત્રી લેતો જઉં હું.
હા, છત્રી કયો લઈ જઈને મારા વાહન નો વેલા ઉઠવાનું જુઓ. હા, સવારે મળી જાય બે હજાર રૂપિયા મળી ગયું હો.
એ હારું.
ભાવ
હા તારી છત્રી મેલી પેલા સાઈડમાં મેલતો.
એટલે
બંધ કરો, અત્યારે વરસાદ નહીં આવતો.
એટલો ચોક ચોકન પડ્યો તાર ઘેર ખાવાનું.
હા અત્યારે તો ખાવાનું ના હોય, બધું પટી ગયું હોય.
હા ખા તો હાલ કહેતો હતો. હા, હાલ કહેતો હતો ને પેલા આજે ના આગળ
હા પણ તો પટી ગયું બધું હોય ને ટાઈમે ટાઈમે, અત્યારે ના હોય એમ.
જોઈ જાજે જાજે આમ ન થાપાયો માં.